દુષ્કર્મનાં ઈરાદે આરોપી મહિલા નર્સનાં ઘરમાં ઘુસ્યો હતો. આરોપી વિકૃત માનસિકતા ધરાવે છે. Report by Sandeep Chavda, Rajkot.
સાહેબ, ગઈકાલે એક હત્યાનો બનાવ સામે આવ્યો, તેમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કોણ આરોપી છે અને શું આખું હત્યાનું કારણ સામે આવ્યું?
ગઈકાલે જે યુનિવર્સિટી પોસ્ટી વિસ્તારમાં ઋષિકેશ સોસાયટી શેરી નંબર બેમાં જે બનાવ બનેલો, હત્યાનો બનાવ બનેલો, તેમાં એક બેન હતા જેનું નામ ચૌલાબેન પટેલ હતું, જેઓને જેઓ નર્સમાં નોકરી કરતા હતા, જે Rajkot research cancer and research ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરતા. તે અગાઉ તેઓ અમદાવાદ નોકરી કરતા હતા અને તેઓ ઋષિકેશ સોસાયટીમાં ભાડેથી મકાન રાખીને રહેતા હતા. તેમની પાછળના મકાનની પાછળ એક આરોપી જે જેણે હત્યાનો હત્યા કરી છે તેનું નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંઝા હતો. એને ત્યાં એના આ બેનના ઘરે જઈ અને એકદમ વિકૃત માનસિકતા ધરાવતો હોય, જે બળાત્કાર કરવાના ઈરાદે એમના ઘરે જઈ અને બેનને ઝપાઝપી દરમિયાન ઈજા થવાથી બેનનું મૃત્યુ પામેલ છે.
સાહેબ, આરોપી કોણ છે ને એનો શું,
આરોપી કાનજીભાઈ ભીમાભાઈ વાંઝા, જે મૂળ રહેવાસી સિંધાજ ગામ, તાલુકો કોડીનારનો વતની છે અને હાલ ઋષિકેશ સોસાયટીમાં જ ભાડેથી રહે છે.
કઈ રીતે એને પ્રવેશ કર્યો તો કોઈ ઓળખાણ હતી, શું હતું?
ના, કોઈ ઓળખાણ નહીં, પણ પાછળ રહેતા એના હિસાબે એકબીજાને જોયેલા હોય, બાકી એના કોઈ એના કોઈ સંપર્કમાં નહીં, કોઈ એ રીતના કોઈ કોન્ટેક્ટમાં હતા નહીં બેન અને આ ભાઈ પણ.
સાહેબ
અને એને એ આગળના ભાગેથી જ પ્રવેશ કરેલો છે અને રાત્રિના આશરે પોણા એક વાગ્યાની આસપાસ.
સાહેબ, પ્રતિકાર કર્યો તો?
સાહેબ બેને કાંઈ પ્રતિકાર પ્રતિકાર બેને કર્યો તો કંઈ કે કે કઈ
બેને પ્રતિકાર કરી અને જે આરોપી છે આ કાનજીભાઈ, એને પણ હાથે અને પગે ઈજાઓ પહોંચાડેલ છે. તેમ છતાં કાનજીભાઈ આરોપી છે એણે વધુ મજબૂતાઈથી ચપ્પુ એમના હાથમાંથી પડાવી લઈ અને બેનને છાતીના ભાગે ઈજા પહોંચાડી મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, આ વિકૃત માનસિકતા ધરાવે છે એમ શું લાગે છે પૂછપરછ દરમિયાન?
પૂછપરછ દરમિયાન તો એવું જણાવે છે કે વિકૃત માનસિકતા થોડી ધરાવે જ છે, થોડી ઘણી, એના કારણે જ આ બનાવ બનેલો છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.